નમસ્તે ખેડૂત મિત્રો, વીઆર બજાર ભાવની ચેનલમાં આપ સૌ ખેડૂતોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ખાસ કરીને ડુંગળીના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં ડુંગળીની બજારમાં પાંખી આવક વચ્ચે ભાવમાં સ્થિરતા, સફેદમાં આવક પૂરી, આગામી સમયમાં હવે કેવી આવક અને ભાવમાં કેવો સુધારો કે ઘટાડો થઈ શકે તેની સંપૂર્ણ અપડેટ જોશું. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હાલ અત્યારે ડુંગળીની બજારમાં પાંખી આવક વચ્ચે ભાવમાં સ્થિરતા જોવા મળી હતી, જ્યારે સફેદની આવક હવે પૂરી થઈ ગઈ છે અને ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને સામે વેચવાલી કેવી આવે છે તેના ઉપર જ આગળની બજારનો આધાર રહેલો છે. જ્યારે ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવશે અને તેના ઉપર જ બજારનો આધાર નક્કી થશે અને સામે લેવાલી ઓછી હોવાથી બજારમાં કોઈ મોટી મુવમેન્ટ નથી. નાસિકમાં પણ આવક થોડી વધી રહી છે. સ્ટોકમાં પડેલી ડુંગળીને ડેમેજ થવા લાગી છે અને નુકસાન ધીરે ધીરે વધી રહ્યું છે, જેના કારણે આગામી દિવસોમાં માલમાં થોડો સુધારો આવશે અને સાઉથની નવી આવકને પહેલાં જ જે સુધારો થવાનો હશે તે થઈ જશે. નવી આવક પછી બજારમાં કોઈ સુધારાની ધારણા દેખાતી નથી. વાત કરીએ તો ગોંડલમાં લાલ ડુંગળીના ભાવ અત્યારે નવ હજાર સો થેલાની આવક સામે એકોતેરથી બસો એકોતેર રૂપિયા હતા, જ્યારે સફેદમાં બસો પાસઠ થેલીની આવક સામે એકસો એકસઠથી બસો રૂપિયા હતા. રાજકોટમાં ચાર હજાર કટ્ટાની આવક સામે ભાવ સો રૂપિયાથી ત્રણસો અગિયાર રૂપિયા, ત્યારે મહુવામાં ત્રણ હજાર થેલીની આવક સામે ભાવ એકસો પાંચથી ત્રણસો ને બે રૂપિયા હતા, જ્યારે સફેદના અઢારસો થેલીની આવક સામે ભાવ એકસો બાવીસથી બસો ને એંસી રૂપિયા થતા હતા. જ્યારે હવે નાસિકમાં લસણગાંવ મંડીમાં ઉનાળુ ડુંગળીની છ હજાર આઠસો ક્વિન્ટલની આવક થઈ હતી. ભાવ ક્વિન્ટલના છસોથી ચૌદસો ને વીસ રૂપિયા થયા હતા. એવરેજ ભાવ તેરસો એકતાલીસ રૂપિયા ક્વિન્ટલમાં બોલાતા હતા. તો બસ આજના ડુંગળીના સમાચારમાં આટલું જ.